Hello guys, good morning. તો વાગી ગયા છે 8:45 અને આજે તારીખ છે 1 એપ્રિલ. બધાને એપ્રિલ ફૂલ બનાવવાના હોય એટલે 1 એપ્રિલ છે. તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે પણ મજામાં જ હશો. તો ચલો, આપણે નાસ્તો કરી લઈએ અને તમે શ્રીનાથજી ભગવાનની ઝાંખી કરી લો.
ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. ભગવાન નાઈને શણગાર કરવા લાગ્યા છે. ભગવાનને આજે કેસરી કલરના વાઘા પહેરાવાના છે. આવા બધા મારા ફેવરિટ છે, વ્હાઈટ, યલો, પિંક, પછી પિસ્તા કલરના, બધા જ કલરના અમારી ઘરે આવા વાઘા છે. કેસરી કલરનું શીશ ફૂલ, પછી આ સેમ ટુ સેમ એવો ચંદ્રિકા છે ભગવાનની. વૈજયંતી માલા પણ કેસરી કલરની, એને કેસરી કુંડળ કાનાએ પહેરી લીધા છે. આજે બધી જ વસ્તુ કેસરી કલરની પહેરવાની છે. આ ભગવાનની અલકાવલી. ભગવાનને નખશીખ અને ચાંદલો અમે લગાડેલો જ રાખ્યો છે. અને ભગવાનના કળા બધા. ભગવાનને આજે સ્નાન શંખથી કરાવ્યું છે. અમારા ઘરે શંખ પણ છે. તો ભગવાનનો શણગાર થઈ જાય એટલે તમને સિંહાસન બતાવી દઉં અને સિંહાસન ઉપર પછી બિરાજમાન કરી અને ભગવાનની ઝાંખી કરાવી દઉં. આ ભગવાનનું કેસરી કલરનું સિંહાસન તૈયાર થઈ ગયું છે. કાચની ગાદીમાળા કેસરી કલરની, ચણોઠીની ગુંજામાળા, આવી ત્રણ ધરાવવાની હોય ભગવાનને ગાદીમાળા. ત્રણે ત્રણ અમે ધરાવી દીધી છે. અને ભગવાનને પંખા મૂકી દીધા છે. પીછવાઈ હવે બધા કલરની કરવાની છે. પીછવાઈ અમે એક જ રાખી છે, રેડ. અમારું મંદિર નાનું છે એટલે ટૂંક સમયમાં મોટું મંદિર લેશું અને પીછવાઈ પણ રોજે રોજ બદલશું. જેવા ભગવાનના વાઘા હોય એવી પીછવાઈ કરશું. ભગવાનનો તકિયો અને ભગવાન અહીંયા થોડાક સમયમાં બિરાજશે, પછી ભગવાનની તમને ઝાંખી કરાવીશ. ભગવાન પોતાની જગ્યાએ બિરાજી ગયા છે.
ભગવાનની ઝાંખી કરી લો બધા. સરસ મજાના આજે કેસરી કલરના વાઘામાં ભગવાન દેખાય છે. ભગવાનનો એક ફ્રેન્ડ આવ્યો હતો ને બપોરથી, મિત્ર આવ્યો હતો, એને શણગાર કરવા રાખ્યો છે. એ લગભગ કાલ પરમ દિવસે પાછો અહીંયા આવી જાય ભગવાન પાસે. એને શણગાર કરીને બપોર મોકલી દેવાનો છે.
તો આપણને સવાર સવારમાં નાળિયેર પાણી લેવા મોકલી દીધા છે અને અહીંયા નાળિયેર મસ્ત મજાના કપાય છે. 6 નાળિયેર લઈને ઘરે જવાનું છે. એ ઉનાળામાં નાળિયેર પાણી પીવાથી અનેક ફાયદા થાય છે. તો નાળિયેર પાણી લઈને આપણે હવે ઘરે જઈશું. તો પૂર્વી મેડમ જમવા બેસી ગયા છે. શું શું જમો છો આ?
પંચરત્ન દાળ અને ભાખરી ચોળીને દાળ બાટી જેવું જ લાગે.
હા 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 હા. છાશ વગર હાલતું નથી લાગતું તમારે. તો ગાઈસ, જમવા બેસતો હતો અને ખમણ યાદ આવી ગયા. તો આપણે વાટી દાળના ખમણ લેવા જઈએ છીએ. મને બહુ ભાવે, અતિ પ્રિય છે મારા. તો ચાલો ખમણ લઈ આવીએ અને પછી જમી લઈએ અને પછી શૂટ છે તો શૂટ કરીને પાછા આવીશું ઘરે. આજે 2 શૂટ છે અને રાત્રે પણ એક શૂટ છે. તો પહોંચી ગયા છે ખમણ લેવા માટે અને જોખાઈ રહ્યા છે આપણા ખમણ. મસ્ત મજાના સેવ નાખજો ઉપર. સેવવાળા આપણને ખમણ બહુ ભાવે, ઝીણી સેવ. આ ખમણ મમ્મીને પણ પ્રિય છે. લઈને આવ્યો ને તરત જ ખાવા મળી, ઝાપટવા મળી, ઝાપટવા. કા મમ્મી, આ શું છે?
હા, મિક્સ દાળ.
મિક્સ પંચકણકી દાળ છે અને આજે ભાખરી ખાવાની છે અને કેરી ખાવાની છે અને સાથે સાથે ખમણ. તો ચાલો ફ્રેન્ડ્સ, જમવા માટે 1 વાગી ગયો છે. ફટાફટ આપણે જમી લઈએ અને પછી શૂટમાં ઉપડીએ. મિત્રો, રામોલ રોડ ઉપર અમે ઊભા હતા અને અમારા શૂટની 15-20 મિનિટની વાર હતી, તો અહીંયા એક મસ્ત મજાનો છાંયડો મળી ગયો, તો અમે ઊભા રહ્યા, પાણી બાણી પીધું અને હવે ફરીવાર પછી પાછું શૂટમાં જશું. અને આજે એક મારે પાર્ટીમાં પણ જવાનું છે, એ પણ હું તમને બતાવીશ. કાલે અમે ગિફ્ટ લીધી હતી ને, એની ત્યાં અમે જવાનું છે. તો ગાઈઝ, અમે વિડીયો શૂટ કરીને અમે ઘરે જઈ રહ્યા છીએ અને હવે જોરથી ભૂખ લાગી છે. હું કહ્યું નિશાંત?
ખાઈ લેવી કઈ?
ખાઈ લઈ?
હા.
વાંધો નહીં, ચાલો કંઈક નાસ્તો કરીએ.
તો રિષભ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
ગેસ કર, ગેસ કર, ક્યાં જાય છે?
મને તો યાદ જ છે.
મને યાદ જ છે ક્યાં જવાનું છે. તો
અચ્છા, તો આપણે ત્યાં જઈને કહીશું લોકોને કે આપણે ક્યાં જઈએ છીએ.
પણ થંબનેલ જોઈ જ લે, થંબનેલ જોઈને જ આવશે લોકો જોવા માટે.
એ વાત એ છે. તો ચલો ને કહી જ દઈએ, અમે જઈ રહ્યા છીએ કેયાની બર્થડે પાર્ટીમાં.
Keya કોણ છે એ તો કે?
ધરતી મેડમની છોકરી.
હા.
એનો બર્થડે છે આજે, તો અમને બધા સ્ટાફવાળાને ઇન્વિટેશન આપ્યું હતું, ફ્રેન્ડ્સને જ આપ્યું હતું.
ધરતી મેડમ, ધરતી મેડમ કોણ છે?
હું તમને ત્યાં જઈને ઓળખ કરાવું. કીટી પાર્ટીમાં બધાને કરાવી હતી ઓળખ.
ઓલા મેડમ ને જેને ઓલા છોકરાઓને મેડમ સપનામાં આવે છે.
હા, સપનામાં. હા, સહી પહેચાને. રિષભ, આપણે ગિફ્ટ લેતા તો ભૂલી ગયા કેયાની.
હા, આવા ને આવા યાર,
કઈ નહીં, ચાલો અહીંથી ટર્ન લઈ લો ને પાછા લઈ આવીએ.
હું કાંઈ નથી લેવાનો.
લેવું જ પડે ને, બર્થડે પાર્ટીમાં જતા હોય ને ગિફ્ટ વગર કેમ ચાલે?
હવે પૈસા દઈ દેજે.
મને તો શરમ આવે. નહીં, મારે ગિફ્ટ જ દેવીશ. પછી ઓલી ઘરે પડી છે ગિફ્ટ કોને દેવાની?
ઈ હવે તું વાપરી નાખજે,
હા, હું ક્યાંથી વાપરું નાના છોકરાની ગિફ્ટ?
તું વાપરી નાખજે.
ના,
કોણ કોણ આવું કરે છે? ભૂલક્કડ કોણ છે? કોમેન્ટ કરો.
એવું થોડી છે. ઘણા લોકો ભૂલી ગયા છે, ઘણાની કોમેન્ટ આવશે, એમાં શું થઈ ગયું, ભૂલી જઈએ. તમે પણ ક્યારેય ફંક્શનમાં ગયા હોય, મેરેજમાં કે કોઈના માટે ગિફ્ટ લીધી હોય, બર્થડે પાર્ટીમાં ભૂલી ગયા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. કેમ કે મારે પણ આજે એવું થયું છે કે ગિફ્ટ લઈ જતા ભૂલાઈ ગયું. તો ચલો ફટાફટ ઘરેથી પાછી ગિફ્ટ લઈ આવીએ અને નીકળીએ. તો અમારી બર્થડે પાર્ટીમાં ટીમ પહોંચી ગઈ છે અને આ છે કિસલુ. હાય. અને અમારા અનિલ સર, આ હેતલબેન છે ને એના હસબન્ડ, આ ખુશ્બુ, આ દેરાણી જેઠાણી છે બંને. કીટી પાર્ટીમાં અમે કઈ રીતે ઓળખાણ. અને આજે હસબન્ડ સાથે પાર્ટી. તમે કહેતા હતા ને ક્યારે હસબન્ડને મળવાના. બીજાને કેકનો મળી તો એ રડવા લાગી.
ફોટો પાડવા આવી ગયા છે, હવે જોઈએ હવે. Happy birthday guys. આ છે દ્વિજા અને એને પ્રેમથી બધા દિયોર કહે છે, દિયોર. એને જો મંચુરિયન બહુ ભાવે છે. આ પાંચમી વખત લઈને બેઠી છે. આ જો જો પાંચમી વાર લઈને બેઠી છો ગાઈસ. જુઠ્ઠું નહીં, હું કોઈ દી જુઠ્ઠું બોલતો જ નથી. જો રાક્ષસની જેમ ખાય છે, જો જો. આને સૂપ ભાવે છે અને નીચે બેસી ગઈ છે, એને કેક બહુ ભાવે છે. કેક જ નકરી ખાધા રાખે છે છોકરાઓ. જો જો રાક્ષસની જેમ કેક ખાય છે. જો આ જો. નહીં, હું મને સંભળાણું નહીં.
કાનમાં બે ભરાઈ ગયો છે.
હા.
તો મશીન નાવી આપણું કાનનું ઓલું આવે છે.
હા હા,
બેરોમીટર.
હા, એ બેરોમીટર.
નામ આવડે છે? પેલા શું હતું નામ?
બેરોમીટર.
એ તો અમે કીધું પછી ખબર પડી.
હરખું ચાટ. એટલે તો રિંગ ઓલું
ગાઈસ, તો આ જો છઠ્ઠી ડીશ છે આની, છઠ્ઠી ડીશ.
દાદા ઘરે જુઠ્ઠું જ બોલે છે, 100% ગેરંટી જુઠ્ઠું બોલે.
કાંઈ જૂઠું બૂઠું હોય નહીં આમાં,
આમાં બધું જુઠ્ઠું હોય,
જૂઠું હોય જ નહીં.
બધું જુઠ્ઠું. આ તો તું પહેલું પનીર ખાઉં છું હું તો.
આ છઠ્ઠી ડીશ લઈ આવી છે.
મંચુરિયન નું લઈ લ્યો, બીજી વાર મંચુરિયન ગાઈસ ચાલે છે.
હો ગામનો દિયોર,
તમારું નામ શું છે?
મારું નામ તો જે હોય, તારા શું કામ છે?
એનો મતલબ એમ કે તમે તમારું નામ ભૂલી ગયા છો. ભૂલા કાંઈ ભૂલા.
ગાઈઝ, આ છ છ પ્લેટ
અરે તારું જુઠ્ઠું જુઠ્ઠું જુઠ્ઠું, બહુ
આપણે શું કહેવાય મંચુરિયનની ખાઈ ગઈ છે.
પરમ જુઠ્ઠું છે આ તો.
હવે ગામના દિયર છાશ લઈ આવ્યા હે, છાશ ઉપર તૂટી પડ્યા હે.
આ પહેલો ગુંડળો છે યાર, કેટલું જુઠ્ઠું.
હા, પણ એ હજી પહેલીથી સ્ટાર્ટ કરી છે. આપણે હું તમને દેખાડીશ કેટલી છાશ પીવે છે આ.
અરે યાર, હજી મેં ડીશ નથી ખાધી, બોલો, આપના લીધે વિડિયો ઉતારવા પડ્યો છે, મને ખાવાનો મોકો જ નથી આવતો.
1, 2, 3, આ ચોથો ગ્લાસ આવી ગયો છે ગાઈસ. 4 ગ્લાસ પી ગઈ છે છાશ, 4 ગ્લાસ.
એક વાત કહું, પહેલા અમે માણસ હતા, હવે અમે ગાઈસ થઈ ગયા.
તો ઢોર છો ઢોર?
ના, અત્યારે માણસ જ છું, પણ તમે ગાઈસ ગાઈસ કરી.
ના, પણ તું ગામના દિયોર છો.
ના, પણ તમે ભૂલકડા છો, પોતા ના ભૂલી ગયા. બોલો, અરે હું મેગી.
6 ગ્લાસ છાશ અને 6 ડીશ મંચુરિયન ખાઈને હવે ડાન્સ કરે છે જબરદસ્ત.
એક સેકન્ડ, એક મારું ખાવાનું મેનુ.
જો
એટલું બધું ખાઈ તો જાડી ના થઈ ગયું હોય. જો સારું ના હોય તો મારે પાછી લઈને મૂકી દેવાનું. જ્યારે અમે હોટલમાં જઈએ ત્યારે અમને મંચુરિયન વગર ચાલે નહીં ઘરે.
હું બોલે છે પણ એ જ નથી ખબર પડતી. ગામના દિયોર.
મારું નામ દ્વિજા છે, દ્વિજા.
ધ્વજા
કાન નથી ગાઈસ, આ ભાઈને કાન નથી.
શું મને કઈ કીધું? પાણી તો મેં હમણાં જ પીધું.
ના, તમને નથી કીધું, પૂર્વી ટીચરને કીધું.
એમના કાનપુરમાં હડતાલ છે.
એમના કાન
શું મને કઈ કીધું?
ના ના, તમારા મોબાઈલની
ખાધું તો હમણાં જ મેં.
કાનપુરમાં હડતાલ છે. હું હાથ એવો મચકોડીશ ને તારે દવાખાને જવું પડશે, યાદ રાખજો. હા, અહીંયા
જો છે ને ગાઈસ, માથા ભારે આ.
શું અનિલ સર, મજા આવી તમને આજે? કીટી પાર્ટીમાં હતા, હવે આજે બર્થડે પાર્ટીમાં સામેલ થઈ ગયા. તમને મજા આવી? અને ગાઈઝ, આમનું નામ મેં તમને કીધું હતું, હેતલબેન, યાદ છે ને? અને આ સામેવાળી ખુશબુ અને આ કિસલો એ બોઈલો બોઈલો બોઈલો.
રિટર્ન ગિફ્ટના નામે અમને આખા ગામની 10 ટકાની સ્ટેશનરી પકડાઈ દીધી, બોલા. એટલે અમે
ખુશ થઈ ગઈ તું? ખુશ થઈ ગઈ? ગામના દિયર ખુશ થઈ ગયા તો.
મને તો ડબલ ડબલ મળી છે, એક ત્યાં ખુરશી પડી છે.
વાહ ઓ વાહ,
એટલે તો અમે દર પ્રસંગમાં જઈએ છીએ, ડબલ ડબલ બધું મળે. એક મારા ભાઈનું ને એક મારું પણ
લબા લબ.
ડબલ ડબલ કરીને ખોલી ના.
જો ગાઈસ, આને છે ને આખું ખોલી નાખ્યું છે રિટર્ન ગિફ્ટ. ઘરે જવાની બી એમ એણે રાહ ન જોઈ, અહીંયા ને ખોલી નાખ્યું.
આનંદ મેં નિકાલી સ્કેચ પેન્સિલ.
અને આ હાવ ગાંડી છે. હવે મને ખબર પડી, 1 કલાક હારે રહીને મને ખબર પડી આ ગાંડી છે. એક આંટો ઓછો છે.
એક વાત કહું, જે બોલે ને એ જ ઠંડુ પડે.
ગાઈસ, ઓછું પડતું હતું તો આ ભમેડો લઈને આવી છે અહીંયા બર્થડે પાર્ટીમાં. ભમેડા ફેરવે છે આ. તમે રમતા કે નહીં આ ભમેડો? કોમેન્ટ કરો.
આ આવડે છે.
એ ધક્કો મારમાં.
માલિક માલિક.
આ દોઢ ડાઈ છે, આ વધારે ડાઈ છે, અઢી ડાઈ છે આ. જો
ગાંડી માતાજી.
ફેરાઈ દો હવે.
જો મને આવડતો નહીં, હું તો જેવો તેવો. નીચે.
ઓ આવડતો નહીં તને? ચમ લે એક વાર.
કઈ ભાષા બોલો છો તમે યાર?
ચમ લે આવું કરે હ.
તમે માથું હવે જો કોઈનું માથું ના ફૂટી જાય. ફોડો ફોડો.
હાથમાં કરતો, હાથમાં.
હાથમાં નહીં આવડતો કોઈ. જો આમ નાખવાનું, પછી આમ ખેંચી લેવાનું.
ડબ્બુ થઈ ગયો, ડબ્બુ થઈ ગયો, ડબ્બુ થઈ ગયો. ચલો તો ગોમના દિયોર આવજો, ફિર મિલેંગે.
આને કહેવાય હોશિયારી.
આને કહેવાય ઠોઠ.
જે બોલે ઓય.
ગાઈસ, વાગી ગયા છે 11 અને અમે શૂટ કમ્પ્લીટ કરીને આવી ગયા છીએ ઘરે. અને હવે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.